બગસરા મેઘાણી હાઇસ્કૂલ સહિત 4 કેન્દ્રો પર ધોરણ 10 અને 12 ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. તો વિદ્યાર્થીઓ કે જેઓને ચોકલેટ અને પુષ્પગુચ્છ આપી શુભકામનાઓ પાઠવી પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો. તો વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સમગ્ર ગુજરાત રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે અમરેલી બગસરા શહેરમાં આવેલ રાષ્ટ્રીય સર ઝવેરચંદ મેઘાણી હાઇસ્કૂલ ખાતે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો. પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ, પ્રિન્સિપાલ વીકે જેઠવા સાહેબ, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, મનોજભાઈ મહિડા સહિત શિક્ષકોની ઉપસ્થિતિમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને ચોકલેટ અને પુષ્પગુચ્છ સાથે મોં મીઠું કરાવીને વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. બગસરા પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. અશોક મણવર, કલમ શક્તિ ન્યૂઝ, અમરેલી.
મારું નામ ભરખડા ધ્રુવા છે. હું હાલ ધોરણ 12માં અભ્યાસ કરી રહી છું. આજે અમારે બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને આજે અમારે પહેલું પેપર ઇકોનોમિક્સનું છે જ. અને હું જ આ શાળામાં છેલ્લા 4 વર્ષથી અભ્યાસ કરી રહી છું અને આ શાળામાં મને કોઈ પણ જાતનો ડરનો માહોલ અનુભવી રહ્યો નથી. અને કારણ કે હું જે ક્લાસમાં છેલ્લા 2 વર્ષથી અભ્યાસ કરું છું એ જ ક્લાસમાં મારો નંબર આવેલો છે. અને આ શાળામાંથી શિક્ષકોનો સ્ટાફ બહુ સરસ છે અને માહિતી ખૂબ જ સરસ મળેલી છે બોર્ડની એક્ઝામ તરફથી. તો thank you.
આજરોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા અમરેલી જિલ્લાના બગસરા કેન્દ્ર ઉપર યોજાય છે, જેની અંદર 10મા ધોરણમાં 850 જેટલા વિદ્યાર્થીઓ અને 12મા ધોરણની અંદર 510 જેટલા વિદ્યાર્થીઓ બગસરા કેન્દ્રની અંદર પરીક્ષા આપે છે. બગસરાની અંદર બગસરા મેઘાણી હાઈસ્કૂલમાં યુનિટ 1 અને યુનિટ 2, જનતા કન્યા વિદ્યાલય અને આદર્શ વિદ્યાલયમાં આ પરીક્ષા યોજાનાર છે. આજરોજ શાંતિપૂર્ણ રીતે છોકરાઓને કુમકુમ તિલક કરી, મીઠામો કરાવી અને કોઈ પણ જાતના ટેન્શન વગર પરીક્ષા આવે એ પ્રકારની સુચારુ વ્યવસ્થા એ તમામ કેન્દ્રોની અંદર કરવામાં આવેલી છે.